આ એક એરિયા છે જ્યાં આગળ વિદ્યાર્થીઓ પોતાનું બપોરનું ભોજન કરી રહ્યા હતા અને આ કેન્ટીનના એરિયાની પાછળના ભાગે જ આ વિમાનનો પાછળનો ભાગ અથડાયો છે, જે પાછળ તમે જોઈ શકો છો. કેન્ટીનના એરિયામાં વિદ્યાર્થીઓ ભોજન કરી રહ્યા હતા, તે થાળીઓ હજુ પણ એમ જ પડેલી છે. ખૂબ જ હૃદયદ્રાવક દ્રશ્યો છે. આ થાળી હજી એ જ સ્થિતિમાં પડેલી છે. વિદ્યાર્થીઓને સમય નથી મળ્યો અહીંયાથી નીકળવાનો અને ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા યુવકો, એ લોકોના મૃત્યુ થયા છે. તમામ સામગ્રી અસ્તવ્યસ્ત પડેલી છે. આ એક કેન્ટીનનો વિભાગ છે જ્યાં આગળ ખૂબ જ મોટી માત્રામાં નુકસાન થયું છે. વિમાનનો જે પાછળનો હિસ્સો છે, સૌથી પહેલાં આ હિસ્સો જ એ આ બિલ્ડિંગમાં ટકરાયો હતો, ત્યારબાદ વિમાન અલગ થઈ અને આગળ જઈને પડ્યું હતું. આ હિસ્સો આ કેન્ટીનમાં અથડાયા બાદ આ કેન્ટીનમાં કેટલાક વિદ્યાર્થીઓ ભોજન ગ્રહણ કરી રહ્યા હતા, એ જ સમયે આ ઘટના ઘટી અને અહીંયા રહેલા ઘણા ખરા વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. યાત્રિકોનો સામાન છે કે જે યાત્રિકો આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમનો સામાન છે તે રેસ્ક્યુ ટીમે અલગથી કરીને અહીંયા આગળ જમા કરેલો છે. સામાનમાં લોકોના મોબાઈલ ફોન, લોકોની જે સામગ્રી જે તે લોકો બહાર ટ્રાવેલિંગ સમયે લઈ જતા હોય તે બધી સામગ્રી છે. આ સિવાય ખાવા પીવાની વસ્તુઓ, આ સિવાય સોના ચાંદીની વસ્તુઓ, ઘરેણાં પણ મળી આવ્યા છે. એટલો બધો સામાન અહીંયા જમા કરવામાં આવેલો છે. આ મલબો જે લાગેલો છે, હમણાં આપણે જે હોસ્ટેલ જે કેન્ટીન હતી એ કેન્ટીનની જે પાછળ લાગેલો ભાગ હતો એ ભાગનો મલબો છે આ લાગેલો. સૌથી પહેલાં આ જે પાર્ટ હતો પાછળનો એ જ ક્રેશ થયો હતો, ત્યારબાદ આખું પ્લેન જે છે એ ક્રેશ થયું હતું. આ તમે જુઓ છો તે એ ફ્લાઇટનો મલબો છે, જે મુખ્ય ભાગ હતો તે અહીંયા ટકરાયેલો છે બિલ્ડિંગમાં અને જેના કારણે વધારે પડતું નુકસાન થયું હતું. અને આ મલબામાંથી જ લગભગ 60થી 70 મૃતદેહો મળી આવ્યા હતા અને આ મુખ્ય ભાગ જે બિલ્ડિંગમાં ટકરાયેલો છે તે તમે જોઈ રહ્યા છો. આ તમે જુઓ છો તે અતુલ્યમ બિલ્ડિંગ કે જ્યાં આગળ આ વિમાન ક્રેશ થયું હતું. લગભગ 7 કલાક થયા વિમાન ક્રેશ થયા અને બિલ્ડિંગનો ચોથો માળનો ભાગ, ત્યાંથી હજુ પણ ધુમાડા નીકળી નીકળી રહ્યા છે અને હજુ પણ એ અસરગ્રસ્ત છે. ખૂબ જ વધારે નુકસાન આ બિલ્ડિંગને પહોંચાડ્યું છે વિમાને અને આ બિલ્ડિંગમાં પણ ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. આ એ અતુલ્યમ બિલ્ડિંગના પાર્કિંગમાં પડેલા વાહનો છે તે સંપૂર્ણ બળીને ખાખ થઈ ચૂક્યા છે. ઘટના સ્થળ પર હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે અને હજુ પણ બે ડેડ બોડી મળવાની ચાલુ છે. એવી રીતે હમણાં એક ડેડ બોડી મળી આવી છે અને તેને એમ્બ્યુલન્સમાં લઈને હોસ્પિટલ લઈ જવામાં આવી રહી છે. રાતના 10:15 થયા છે, સર્ચ ઓપરેશન હજુ ચાલુ છે અને વીઆઈપી મુવમેન્ટ પણ ચાલુ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું આગમન થયું છે. વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલા પણ અહીંયા પહોંચ્યા છે. સર્ચ ઓપરેશન હજુ પણ એ જ રીતે ચાલી રહ્યું છે. હજુ પણ ક્યાંકથી ક્યાંકથી ડેડ બોડી મળી રહી છે. હમણાં રિસેન્ટલી જે ડેડ બોડી અત્યારે મળી છે. આ ઓપરેશન હજુ પણ સવાર સુધી ચાલુ રહેશે.
Ground report, Ahmedabad Media, powered by Say Solar, making solar energy easy for you.